નમસ્કાર દર્શક મિત્રો, PROUD TAPI NEWSમાં આપ સૌનું સ્વાગત છે.
ડોલવણના બેસનિયા ગામ ખાતે ગેરકાયદેસર રીતે તાડીનું વેચાણ કરનાર એક ઝડપાયો. ડોલવણ પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે બેસનિયા ગામના દાદરી ફળિયા ખાતે રહેતા લાલજી કોકણી પોતાના ઘરની પાછળ આવેલ પજરીમાં ગેરકાયદેસર રીતે તાડીનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસોએ લાલજીના ઘરે રેડ કરી હતી અને પજરીના ભાગેથી છૂટક તાડીનો જથ્થો મળી આવ્યો હતો અને લાલજીની અટકાયત કરવામાં આવી હતી. ડોલવણ પોલીસે અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉકાઈ પોલીસે ગંજીપાનાનો પૈસા પર હાર જીતનો જુગાર રમતા 6 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. ઉકાઈ પોલીસ સ્ટાફના માણસોએ સોનગઢ તાલુકાના ઘોડાના પીપળા ફળિયા ખાતે રેડ કરી હતી, ત્યારે 6 જેટલા ઇસમો ગેરકાયદેસર રીતે ગંજીપાનાનો જુગાર રમતા ઝડપાયા હતા. તેમજ પોલીસે સ્થળ પરથી રોકડ અને મુદ્દામાલ સહિત કુલ 1.31 લાખ કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઉકાઈ પોલીસે અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કુકરમુંડા તાલુકાના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ ન કરવામાં આવતા વહીવટી તંત્રની સામે સ્થાનિકોનો પોતાનો રોષ ઠાલવ્યો હતો. કુકરમુંડા તાલુકા સેવા સદન ખાતે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને ધરણા પ્રદર્શન કર્યું હતું. આવાસ, રોજગાર, પાણી, વીજળી, રોડ રસ્તા, ખેડૂતોના પ્રશ્નો જેવા વિવિધ મુદ્દાઓને લઈ આદિવાસી સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ અગાઉ વિવિધ પ્રશ્નોને લઈ કુકરમુંડા મામલતદાર સહિત અધિકારીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, પરંતુ વહીવટી તંત્ર દ્વારા પડતર પ્રશ્નોને લઈને કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારે સ્થાનિકો આકરા પ્રહાર વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે. ગુજરાત મોટર વાહન વિભાગ ટેકનિકલ ઓફિસર્સના પડતર પ્રશ્નોનું નિરાકરણ કરવામાં ન આવતા કાળી પટ્ટી ધારણ કરી તાપી જિલ્લામાં અધિકારીઓએ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાત મોટર વાહન વિભાગ ટેકનિકલ ઓફિસર્સ એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નોનું નિરાકરણ ન થતાં આંદોલનનો કાર્યક્રમ જાહેર કરેલ છે, ત્યારે આજરોજ કાળી પટ્ટી ધારણ કરી અધિકારીઓએ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. તાપી જિલ્લાના વ્યારા ભાટપુરથી કપુરા સુધી ઉકાઈ ડાબા કાંઠા મુખ્ય કેનલનું નવીનીકરણની તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે આદિવાસી ખેડૂત સમાજ દ્વારા મુખ્યમંત્રીને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઉકાઈ ડાબા કાંઠા મુખ્ય નહેરનું નવીનીકરણનું કામ સિંચાઈ વિભાગ દ્વારા ચાલી રહ્યું છે. આ કામનું ટેન્ડર ન્યૂ ચામુંડા નામની એજન્સીના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે. કામની ગુણવત્તાની તપાસ સિંચાઈ વિભાગ દ્વારા કરવાની હોય છે, પરંતુ અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવતી નથી, જેથી તાત્કાલિક ધોરણે યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
તાપી જિલ્લામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનાર ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષા તાપી જિલ્લાના 30 કેન્દ્રો ખાતે યોજાશે. તાપી જિલ્લામાં આગામી સમય દરમિયાન ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એસએસસી ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષા યોજાનારી છે. આ પરીક્ષાઓ તાપી જિલ્લાના 30 પરીક્ષા કેન્દ્રો પર યોજાનાર છે. Bureau report, PROUD TAPI NEWS, Tapi.